નથી દેવું, એક રેણીના મૂળ મારે, રેણીના મૂળ મારે. સાકર કેવાથી સ્વાદ ન આવે,
અરે અરે.
સ્વાદ ન આવે એને અનુભવે ઓળખી લેવું, રેણીના મૂળ મારે. ભજન ગાય પણ વેદ ન જાણે, એ રાગ તાલ મારે. મૂળ વચનનો મરમ ન જાણે, એ તો લોટ ખાઈ વસવા દેવું, લોટ ખાઈ વસવા દેવું, રેણીના મૂળ મારે. કાંઈ નથી લેવું કે નથી દેવું, રેણીના મૂળ મારે. સોહમ બ્રહ્મની આત્માની બધી વાતો આપણે કરીએ એવું લાગે તમને કે બાપુ પરમ પદ પામી ગયા હોય એવું લાગે તમને, એવો ભાવ પકડાય. પણ ખરેખર મહાપુરુષોએ રેણી માંગી છે. રેણી એટલે આચરણ. મહાપુરુષોએ આચરણ શા માટે માંગ્યું? કે એનો વિવેક ન જાગે, એના વર્તમાન જીવનમાં જો પ્રકાશ ન થાય તો એ શરીર સ્વરૂપનું જ્ઞાન વિના ભજન ગાવા એ પણ એક એક વિષય છે. વિષય જાગે એટલે એમાં આપણે થોડોક આનંદ આવે, પણ ખરેખર એ ભજન ગાય પણ ભેદ ન જાણે, રાગતાલમાં રહેવું, એ બધા રાગતાલિયા અને ગુલતાનિયા કીધા, પણ મૂળ વચનનો મરમ ન સમજ્યા વિના જો લોટ ખાઈ ભસવા જેવું. જેને જેને અનુભવ થયો છે એ મહાપુરુષોએ ભીતરમાં આનંદ પામ્યો અને એનો મોજ પામ્યો. અને જે જે મહાપુરુષો બોલી ગયા એ રેણીના મૂળ એટલે સ્વરૂપને જાણી અને ત્યાં એ સ્થિતિ પામ્યા પછી કોઈ પણ જાતનો બીજો ભાવ ઊભો થયો નહીં. અદ્વૈત પદમાં ઈચ્છા નહીં. નિરાક બાપુ કહે છે અદ્વૈત પદમાં ઈચ્છા નહીં. જો ઈચ્છા થતી હોય, કંઈ વાસના જાગતી હોય, કંઈ વિષય ઊભો થતો હોય, તો હજુ આપણે યથાર્થ અનુભૂતિ પામ્યા નથી. સાકર કહેવાથી સ્વાદ ન આવે. શું કે ખાલી નામ લેવાથી સાકર કહેવાથી સ્વાદ આવી જતો હોય તો રામ કહેવાથી ગામ પવિત્ર ન હોય? આખું ગામ પવિત્ર થઈ જાય રામનું નામ લેવાથી. પણ એમ નથી કે છે. અને જેને જેને અનુભૂતિ થઈ એ તો મહાપુરુષો કહે છે કે રેણીનું મૂળ. ઓહો, મૂળ એટલે આ સ્વરૂપ પોતાનું નિજ સ્વરૂપ નિજાનંદ, ત્યાં રહેવાનું. સ્થિતિ પામ્યા પછી જયદેવ બાપા આ વાણીમાં કહે છે, પછી કે એના લક્ષ્યમાં જ કાયમ રહેવું, પછી એના નિરંતર સુરતા થઈ જાય, પછી એને કાંઈ કરવા પણ રહેતું નથી. છતાં એ અનુભવી બન્યા પછી એના આનંદમાં પોતાના સ્વરૂપમાં કે એ સાગર એ લહેર, આ બધું મારા જ થકી છે અને હું સર્વમાં વ્યાપક છતાંય હું ન્યારો છું. આ સ્થિતિ મળે તો જય
તો ઘણા બધા સંતોએ વાત કરી કે હાલે છે ડીંડવાણું, હાસુ એનું કારણ ન સમજાણું. આ દુનિયામાં હાલે છે ડીંડવાણું, તો ખરેખર કારણ જ્યાં સુધી ન સમજાય ત્યાં સુધી સમાધાન મનનું ન થાય.
સરસ બાપુ. નો થાય. વાહ વાહ.
એટલે ગુરુ અને શિષ્ય જ્યાં સુધી પદની અંદર જે જમાવટ કરીને બેઠા,
હા
જે પ્રપંચ ચલાવે છે,
હા
જે લોકોને ફસાવે છે,
હા
તે ખરેખર આવું હતું નથી.
નહીં
જેને ભક્તિ એટલે ભલાઈ,
ભલે
ભક્તિ એટલે
પોતાનું ભલું કરવું સ્વયં, પછી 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 લોક કલ્યાણ જીવ પછી થાય.
પોતાનું અને સ્વયંનું કરવું અને લોક કલ્યાણ, મદદ કરી લેવી, આ બધી સંતોએની પરંપરા છે.
હા, જીવ કરી લેવા.
અને ખરેખર તમારા જેવા સંતો ભક્તો આ જે જ્ઞાનની ચર્ચા કરે છે તેમાં ઘણું બધું આપણને જાણવા મળે છે પુનઃ.
જય ગુરુ મહારાજ.
હા,
સરસ.
એટલે આજે ખૂબ બાપાએ અમને સત્સંગનો લાભ આપ્યો.
લાભ આપ્યો.
જય
અને DERVALIYA ભાઈને ત્યાં આજે એમની ચેનલ હાલે છે K K DERVALIYA, એમાં ઘણા સત્સંગીના વિડીયો અને સત્સંગના ઓડિયો ઘણા એવા મેકે છે સાહેબ. અને મંગળદાસ બાપુ આજે કલોરાણીથી આવ્યા છે, એટલે એમને જે કાંઈ જ્ઞાન સત સત્સંગ સરવાણી કરી એનો અમને આજે ખૂબ ખૂબ લાભ આપ્યો. એ બદલ ખૂબ ખૂબ બાપુ તમારો ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ બાપુ. જય આપના આપનો ધન્યવાદ. હવે ખરેખર આપને વાત કરી કે ગુરુવા લોકો, હવે ગુરુવા લોકો ઘરોઘર બેઠા છે, જે સાધક બનાવે, શિષ્ય કરે છે. ગુરુ કોઈ શિષ્ય બનાવે જ નહીં. પારસ ઓર સંત મેં બડો અંતરો જાન, પારસ લોહા કો કંચન કરે, સંત કરી દે આપ સમાન.
આપ સમાન.
ગુરુ ગુરુ બનાવી દે, અને જે ગુરુ ગુરુ બનાવે ને એ જ સદગુરુ હાચા કહેવાય. બાકી જો એ શિષ્યના ભાવથી જો ચેલકા મૂંડતા હોય તો એ પોતાની પ્રતિષ્ઠા માટે, પોતાની પૂજા કરાવવા માટે, પોતાનું કંઈક કરવા માટે, પોતાનું પેટ ભરવાના આ બધા પ્રપંચ છે. નરસિંહ મહેતા બોલ્યા, આ પ્રપંચ છે બધા પેટ ભરવા તણા. જો આત્મારામ પરિબ્રહ્મ ન જોયો, ભણે નરસૈયો તત્વ દર્શન વિના રત્ન ચિંતામણી જલમ ખોયો. એટલે એ ગુરુનો તો ખોયો, પણ શિષ્યનો પણ એને ડૂબાડ્યો.
ગુરવા લોક બડા પ્રપંચી, તુજકો પકડ વસ રાખા, શબ્દ જાલ બિછાય કે જીવ કો ભ્રમ મેં ડાલા. એવી શબ્દની રમત કરી, એવી ગૂંચવણી કરી નાખીને કે સાધક શિષ્યને કોઈ રસ્તો જ ન મળવા દીધો. એટલે શંકરાચાર્ય ભગવાન આપણા મહાન થયા. એ કહે છે શબ્દની એક મોટું વન છે, મોટું જંગલ છે. શબ્દના વનમાં જે ગૂંચવાણા મોટા જ્ઞાનીઓ પંડિતો એ અધોગતિમાં ગયા બધા, કારણ કે એને એવો હમ થયો કે આ શબ્દમાં પરમાત્મા આવી ગયો, એમાં ઈશ્વર મળી ગયો અને શબ્દ છે એ જ બ્રહ્મ છે એવું નક્કી થયું. પણ ખરેખર શંકરાચાર્ય ભગવાન કહે છે શબ્દમાંથી લક્ષ્ય લેવે વહી સંતા, બાકી સબ માયાવંતા. પ્રભુ એટલે ગુરુવા લોકો પાસે ઓછું જવું. સદગુરુ એને કહેવાય કે જે આપણને વ્યાપક દ્રષ્ટિ આપી દે, આપણું જે નિજ સ્વરૂપ છે એની સમજણ લેવા માટે બ્રહ્માનંદ કહે છે ધરીશીર પાપ કી મટકી વો મેરે ગુરુદેવને ઝટકી, વો બ્રહ્માનંદને પટકી, અગર ફૂટે તો ફૂટન દે. જ્યાં લગી ઘડો છે ને ત્યાં સુધી ઘડા ઘટાકાશ ઘડામાં રહ્યું, આ મકાનમાં રહ્યું એ મકાનનું મઠાકાશ, અને જે આ વ્યાપક રહ્યું એ પટાકાશ, ઘટ પટનો મઠ. આ મકાન બનાવ્યા, પેલા ઈટું લઈ આવ્યા, સિમેન્ટ લઈ આવ્યા, બધો માલ બહારથી લઈ આવ્યા, પણ વચમાં જે આ પોલાણ રહ્યું એ કાંઈ બહારથી લાવ્યા નથી.
નથી,
હવે જ્યારે મકાન પચીસ પચાસ સો વર્ષે આપણે આનું વિસર્જન કરીએ તો પેલું જે ખાલી જગ્યા હતી, પોલાણ હતું, જે આકાશ હતું, એ પાછું ત્યાંથી બીજે જાય જાય જ નહીં.
ન જાય.
ન જાણે કી જગા ન રહેને કા ઠોર, સમજ સમજ મન સમજી લે, નહીતર ગુરુ કરી લે ઓર. એવા સદગુરુ તમે જાઓ તમે કે તમને વ્યાપક દ્રષ્ટિ આપે અને આ જીવની અધોગતિ છોડાવે અને તમારું નિજ સ્વરૂપ જે આત્મા તત્વ છે, જે વ્યાપક જે પોતાપદ છે એની ઝાંખી કરાવે. અને મુક્ત ગુરુ તમને મુક્ત કરી શકશે. બંધનવાળો ગુરુ બંધનમાં જ નાખે. જેલની અંદર એક ભાઈને વીસ વર્ષની સજા પડી અને એ જેલમાં કેદી હતો, અને બીજો એક આવ્યો એટલે એને છ મહિનાની સજા હતી. એટલે બે અંદર જેલમાં ભેગા થયા. એટલે ઓલો વીસ વર્ષની સજા ભોગવતો હતો એ પેલાને કહે છે શું હતું? તો કે મારે આમ થઈ ગયું ને આમ થયું એટલે મને છ મહિનાની સજા પડી. તો કહે છે તું તારો મોજ કર, કહે છે મારે બહુ લાગવું છે અને બહાર ઘણું આપણે છે ઓળખીતા, એટલે તને હું છોડાવી દઈશ. હવે બહુ વિચાર કરવાનો છે. જે જલમટીપ પડી છે
એ ઓલાને કહે છે.
એટલે છ મહિના વાળાને કે તને છોડાવી દઉં, પોતે છૂટે એમ નથી અને બીજાને છોડાવવા હાટું કરે છે, પોતે બંધનમાં છે. એટલે જો બંધનવાળો સદગુરુ હોય તો એ પૂજા પાઠ સેવા અર્ચના એવું બધું કરાવશે, કારણ કે એને એ એક ધંધો થઈ ગયો છે, એમાં એનું આ જીવનનું એનું હાલે છે ગુજરાન. એટલે અને જો સદગુરુ હોય એ તો ના પાડે છે, ચા નહીં ચિંતા નહીં મનમાં બે પરવા. એનું મન બે પરવાર થઈ ગયું, શિષ્ય પાસે કાંઈ લે જ નહીં, માગે જ નહીં. અને તન મન ધન શીશ આપ્યા, એ ખરેખર ઊંડો વિચાર કરજો કે આ તન એ તમારું હતું, એ તન તમારા પાંચ તત્વનું, ત્રણ ગુણનું, અને બહુ ઊંડો વિચાર કરો તો નાદ બુંદનું, એ માતા પિતાનું. તમારું શું? પેલું તન માંગ્યું છે, બીજું મન, તો મન એ તમારું નથી.
મન તમારું હોય તો તમે જ્યાં ત્યાં દોડી વ્યુ જાય તો તમારું હોય તો પકડીને ન બાંધી લો, બંધાય એવો નથી. એટલે ના પાડી સંતો કે આ બે ખોટા છે, તને ખોટો અને મને ખોટો. બે ખોટી વસ્તુ મહાપુરુષોએ માંગી. અને ધન જેને પોતાનું માનીને બેઠા છે, આ બધું મારું, આ તે, એ પણ ખોટું છે. તો એ ત્રણેય મુદ્દા ખોટા હતા ને એ સંતોએ મહાપુરુષોએ લીધા. અને સત્ય જે સુવર્ણ છે, જે ચોખ્ખું કંચન છે, એ એ તમને નક્કી કરાવ્યું પોતાનું સ્વરૂપ. એને કીધું બ્રહ્માનંદ કહે છે, એસી કોઈ ચીજ નહીં તીન લોકન મેં, જો શરણ ધરું ગુરુ કો ભેટન મેં. જગતમાં એવી કોઈ વસ્તુ નથી કે મારા ગુરુના શરણે હું ધરી ધરી શકું અને મારા ગુરુનો હું ઉપમા આપી શકું અને મારા ગુરુનો હું ઋણ ચૂકવી શકું. અરે ખાલ પડાવું મારા શરીર તણી, એની ઉપર સોનેરી રંગ ચડાવવું, મોજડી શિવારીને જો મારા ગુરુનો પહેરાવું ને તો એનો ગણ ઓછીંગણ કેમ થાવું? એક રૂખડિયો સંત ગુરુનો મહિમા ગાય છે અને ખરેખર આપણે બધા ગુરુનો જ મહિમા ગાવાનો છે. ગુરુ સ્વરૂપનું જ્ઞાન આપે, સદગુરુ વ્યાપક સ્વરૂપને ઓળખાવે. જો અહીંયા બ્રહ્માનંદે કહ્યું કે મને મને ઓળખાણ કરાવી ક્યારે? મેં મારી માથે જે લીધું હતું, જે નતું ને હતું એવું કરીને બેઠો હતું, જે નથી અને એને મેં સાચું માન્યું. ધરી શિર પાપ કી મટકી, મારી માથે મેં પાપ લીધું એટલે શરીરને મેં મારું માન્યું. હું પદ હતું એ બધું શરીર સદગુરુને સોંપી દીધું. અને ખરેખર તમે સદગુરુને તન મન ધન શીશ સોંપશો ને, આ ખેલ મરજીવાનો છે. શેનો છે?
હમ મરજી
મરજીવા. કબીર સાહેબ કે અબ મેને આનંદ કો ઘર પાયો, સખી મેં આનંદ કો ઘર પાયો. સાહેબ કબીર પાસે ઘણા લોકો આવ્યા અને કે અમને આનંદ આપો. કબીર સાહેબ કે ભાઈ આનંદ એમ મળે એવો નથી. એ રસ્તા હે પ્રેમ કા, ખાલે કા ઘર નહીં. આ કાંઈ ઓળખીતા હગાવાલાનું ઘર નથી કે. એ રસ્તા હે પ્રેમ કા, ખાલે કા ઘર નહીં, શીશ કાટ કર ઉંબર ધરો, ફીર પેઠો ઘર માહી. પેલા માથું ઉતારો, શીશ ઉતારો, પછી આમાં આનંદ આનંદની ભૂમિકા મળે એવી છે.
પછી આ પછી
અને આગળ પણ કીધું કે જો રામ નામ એવું છે કે પ્રથમ પેલા મસ્તક મૂળકી વર્તી લેવું નામ. શરીર મસ્તક જ મૂકવાનું. ગંગા સતી પાનબાઈને કે ધડ ઉપર જેનું શીશ ન મળે પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે તમારું જો શીશ ઉતારો ને તો તમને રમાડું બાવનથી
બા
બા
બાર. જે પરમાત્મા હાચો છે, જે પ્રગટ છે, જે હાલી રહ્યો છે, જે બોલી રહ્યો છે, જે બોલાવી રહ્યો છે, ઘટો ઘટમાં જેનો ગુંજાર થઈ રહ્યો છે, એ પરમાત્મા પ્રગટ, એને ઓળખાવે કોણ? સાચા સદગુરુ. બાકી ગુરુવા લોકો તો પોતાનો એ પ્રપંચ કરી રહ્યા છે અને પાખંડ કરી રહ્યા છે અને સાધકને અંધશ્રદ્ધામાં રાખી અને અધોગતિમાં લઈ જાય છે. પોતે તો છે અધોગતિમાં ને પેલા હામાં લઈ જવા માટે. એટલે ખરેખર જીવણ બાપા કહે છે, જોઈ જોઈ ઓરજો જાતું, બીબા વિના પડે નહીં ભાતું. એ જેવું બીબું હશે એવી ભાત પડશે. સદગુરુ જેના સાચા, આજે અમારે આ બોલવું પડે છે, સદગુરુના માધ્યમથી અમારે બોલાય. ગુરુ મહારાજના શરણે અમે આ વાત કરીએ, ગુરુ મુખથી બોલાય છે કે સદગુરુ જેના સાચા સાચી જેની વાસા, એ મુખથી જૂઠું કદી નહીં ભણે. કારણ કે એના સદગુરુએ સત્ય કીધું છે, સત બોલો નહીતર
મત બોલો.
મત બોલો.
એ ગોરા પીરાની તમને આણ. ત્યાં એક આણ મેકી છે, સત્ય સિવાય બોલાય નહીં. સત્ય સિવાય તો બોલા બોલવામાં આવતો નથી, પણ એને વ્યાખ્યા કરવી પડે.
રામાપીરે હરજી પાટીને કહ્યું કે હરજી પાટી ભક્તિ કરો તો તમે અગમ ભેદ જાણો, મોટા મુનિવર થઈ તમે માનો.
અગમભેદ.
પછી કે સત્યની આગળ નથી બીજું કાંઈ. જો સત્ય સ્વરૂપ હોય ત્યાં અસ્થિર થઈ જવાનું. હવે આ જગતના લોકોને કંઈક અસત્ય, કંઈક પાખંડ જોઈએ છે, આ જગતના લોકોને કંઈક બીજું જોઈએ છે, એટલે આ વધારે એટલે અંધશ્રદ્ધાને પાખંડ એટલે ઉપડ્યું. જે છે એને નથી જાણવું અને નથી છે એ નથી ઊભું કર્યું છે એને આ લોકો પ્રભાવિત થયા છે. એટલે જીવ દશામાં પડ્યો અને અધોગતિમાં ગયો છે. ખરેખર એવા ગુરુવા લોકોનો સંગ ન કરવો. મહાપુરુષો કહે છે કે દોરંગા ભેળા ન બેસીએ, એમાં પોતપોતાની જાય, ઘડીકમાં રંગ ચડે, ઘડીકમાં ઉતરે, ઘડીકમાં મોટો પીર થઈ પૂજાય, ઘડીકમાં ગુરુ ને ઘડીકમાં સેલકો, જો ઘડીકમાં વૈરાગી બની જાય.
તીર્થ પૂજાય. હા,
આવા જે રંગ બદલતા હોય જેને આપણે કાચિંડો કહીએ છીએ, જે કલર બદલાઈ જાય, ઘડીકમાં લાલ પીળો થાય, એવા રંગ બદલાય એનો સંગ ન કરવો.
કાચેંડો કે છે.
પણ એક રંગા ઉજળા જેના ભીતરમાં નહીં બીજી ભાત, એને જ વાલી દવલી વાત, તું કેજે દિલની કાગડા.
અરે અરે.
કવિ કાગ બાપુ બોલ્યા કે એક રંગા કોને કીધા? ઉપરથી રંગ ઉપરથી રૂપ ઉજળા, ભીતરમાં ભરી આગ, ઈથી તો કાગા ભલા, એના તનમન એક જ રંગ.
હમ.
કાગડો હારો, એને સ્થિતિ પ્રમાણે કાળો છે, એની વૃત્તિ કાળી છે, કર્મે કાળા.
હા હા.
હવે ઓલો ઉજળો થઈને બેઠો છે બગલો, પણ એની વૃત્તિ ક્યાં છે? માછલીમાં, શિકારમાં, વાસનામાં, વિષયોમાં છે. એટલે સંગત કરજો જ્ઞાની જનની, હઠીલાથી હારજો. પિંગલ કહે એવા સાચા જનને કોટી પ્રમાણ પ્રણામ કરીને એને શરણમાં તમારું શીશ નમાવજો. જય ગુરુ મહારાજ. સત્યનામ સાહેબ.
જય સદગુરુ મહારાજ. સરસ લ્યો.